ડભોઈ સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દ્વારા નવી પેન્શન યોજના અને ફિક્સ પગારનો કાળા પહેરવેશ ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર રાજ્યમાં સરકારી કર્મચારીઓ નવી પેન્શન યોજના અને ફિક્સ પગારનો વિરોધ કરી રહ્યા હોય ત્યારે ડભોઈ ખાતે પણ GUJARAT રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ દ્વારા તેમજ GUJARAT રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના આદેશ સાથે છેલ્લા ત્રણ દિવસથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ડભોઈમાં પણ શાળાના શિક્ષકોએ કાળા પહેરવેશ ધારણ કરી વિરોધ નોંધાવ્યો અને જૂની પેન્શન યોજના લાગુ કરવા તેમજ ફિક્સ પગાર નાબૂદ કરવાની માંગ કરી હતી.
યો- યોજના જલ્દી જલ્દી ચાલુ થાય એના માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને આ કાર્યક્રમ અ, જે NPS છે એના વિરોધમાં અમે સૌએ આજે કાળા કપડાં પહેરી તેનો વિરોધ નોંધાવ્યો છે અને ડભોઈ તાલુકાના તમામ ભાઈ બહેનોએ આજે કાળા કપડાં પહેરી અમે તેનો વિરોધ કરીએ છીએ. અને આગામી જે ત્રેવીસ તારીખે જે ધરણા કાર્યક્રમ છે ગાંધીનગરમાં, ત્યાં પણ અમે સૌ જઈશું અને આ જૂની પેન્શન યોજનાની માંગ ખૂબ જ તીવ્ર રીતે રજૂ કરીશું. અ, GUJARAT રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા અમને આજે આ આદેશ કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલાં પણ અમે કાળી પટ્ટી પહેરીને તેનો વિરોધ કર્યો હતો. આજે અમે સૌએ કાળા કપડાં પહેરીને તેનો વિરોધ કર્યો છે અને ત્રેવીસમી તારીખે અમે સૌ ગાંધીનગર જઈ અને તેનો તીવ્ર વિરોધ કરીશું અને સરકારને કટિબદ્ધ કરીશું કે તેઓ જલ્દીથી જલ્દી ઓપીએસ આપવા માટે તૈયાર થાય. આ વિરોધ જો- નવી પેન્શન યોજના જે સરકારે કરી છે એના વિરોધમાં છે અને જલ્દી જૂની પેન્શન યોજના ચાલુ થાય તો કર્મચારીઓને સૌને લાભ મળે, કારણ કે ઘડપણમાં અમારું શું, અમે સૌ આટલી બસ આટલા સમય સુધી સરકારની સેવા ફરજ બજાવીએ છીએ, તો તેમણે સરકારે પણ અમારા માટે કંઈક કોઈ રીતનું વિચારવું જોઈએ કે જે જૂના સરકારી કર્મચારીઓને જેમ લાભ મળે એમ સૌને પણ લાભ મળે એ જોવાની સરકારની પણ ફરજ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.